Hello friends, Vaghela Education હું આશીષ વાઘેલા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, highcourt peon ની અંદર જે હવે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થવાનું છે એ મિત્રો ચાલુ થઈ ગયું છે, કારણ કે હમણાં જ તે વિદ્યાર્થીનો એક મેસેજ આવ્યો એ પ્રમાણે મિત્રો જુનાગઢની અંદર છે બધાયને મિત્રો મેસેજ આવી ગયો છે, સાથે પોસ્ટ પણ એ લોકોએ મોકલી છે અને આ મેસેજ મિત્રો આવેલો છે અને જીમેલની અંદર. તો જેટલા પણ જુનાગઢવાળા છે એટલા બધા જોઈ લેજો વન બાય વન. મિત્રો, હવે અલગ અલગ જિલ્લામાં અલગ અલગ તારીખ હોઈ શકે છે. એની અંદર મિત્રો તમે જોઈ શકો છો આજની તારીખ છે છ ત્રણ બે હજાર ચોવીસના રોજ મિત્રો છે એક highcourt peon નો છે મિત્રો ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનો છે એને લેટર આવી ગયો છે જીમેલની અંદર, અસલ સર્ટિફિકેટ સાથે રૂબરૂ હાજર રહેવા અંગે. હવે એની અંદર એ લોકોએ શું શું લઈ જવાનું કીધેલું છે. ઘણાને મિત્રો આ તકલીફ હતી કે શું આ વખતે ચારિત્રનું સર્ટિફિકેટ લઈ જવાનું છે, નથી લઈ જવાનું, બધી ચર્ચા કરીએ આપણે. આની અંદર શું આપેલું છે એ લોકોએ તમે જોઈ શકો છો. ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે તમે નામદાર ગુજરાત highcourt દ્વારા લેવાયેલ પટ્ટાવાળા એટલે કે વર્ગ ચારની ભરતી પરીક્ષામાં પાસ થયેલા છો, એ તમે તમારા શૈક્ષણિક લાયકાત, જન્મ તારીખ, જ્ઞાતિનું પ્રમાણપત્ર એટલે કે આપણું ઓબીસીનું હોય, એસસી એસટીને જે આવતું હોય એ હોય, ચારિત્ર્ય અંગેનું પ્રમાણપત્ર. જો મિત્રો ચારિત્ર્ય અંગેનું પ્રમાણપત્ર આમાં કીધેલું છે, ઓકે, એટલે તમારી આગળ જે ઝેરોક્સ પડી છે ટ્રુ કોપીવાળી ફરજિયાત લઈ જવાની છે, કીધું એટલે લઈ જવું પડશે ફરજિયાત, ઓકે. તો આ મુદ્દો આપણો સોલ્વ થઈ ગયો, બધા એનું માર્ક્સ છે, ઓકે. મેં પણ કીધું હતું એ પહેલાં ત્યાં માગવાના છે, ફરજિયાત છે, માગ્યું છે વગેરે તમામ અસલ સર્ટિફિકેટની ખરાઈ કરવાની હોય એટલે મિત્રો તમારે ટ્રુ કોપી લઈ જવાની છે. ઘણા છે ને જાતે સહી કરે છે, જાતે સહી કરેલી હતી ને જેને ઓરિજિનલની આપી દીધા સોલા highcourt ખાતે, ઓકે. જાતે જેને સહી કરેલી તો હવે મૂંઝાણા, હવે ત્યાં કઈ રીતે દેવી જાતે સહી કરેલી છે તો, ઓકે. ટ્રુ કોપી કરી હોય તો વાંધો આવે જ નહીં. અને હજી કહું છું, તમે જો સર્ટિફિકેટ છે કાઢેલો તો ફરીવાર કઢાવી લેજો, જેથી તકલીફ ન પડે, ફરીવાર આપણે ધક્કો ન થાય. ખરાઈ કરવાની હોય તો તમે જાતે આગામી તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસના રોજ સવારના સાડા દસ કલાકે, એટલે કે highcourtનો સમય જ છે મિત્રો, આપણે જે આપણે જોઈએ કે ગમે ત્યાં આપણે સરકારી કચેરી હોય એનો સમય છે સાડા દસથી સાંજે છ દસ સુધીનો, ઓકે. તો સાડા દસ કલાકે તમારે છે અમો નીચે સહી કરનાર સમક્ષ તમારા અસલ સર્ટિફિકેટ સાથે અચૂક હાજર રહેશો. એટલે બધાયને મિત્રો આ તારીખે છે જુનાગઢવાળાને બોલાવેલા છે, ઓકે. હવે તમે જોઈ શકો છો આ પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ કોર્ટ જુનાગઢ છે, ત્યાં ઓલરેડી જેટલા વિદ્યાર્થી મિત્રો છે પાસ થયેલા છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયેલું છે અને મિત્રો છે જેનું નામ છે એ આવેલું છે, ઓકે, પાસ થયેલી યાદીમાં એ બધાને આ વસ્તુ આવેલી છે, તો જોઈ લેજો, ઓકે. અને અલગ અલગ જિલ્લામાં આવે તો હવે હું તમને છે વીડિયો નહીં બનાવું, પણ તમને છે મારી ટેલિગ્રામ ચેનલ ઉપર જાણ કરીશ, ઓકે. તો જાણ કરું તો મારી ટેલિગ્રામ ચેનલ હારે જોડાયેલા રહેજો. Thank you friends.